બગદાણામાં પૂજ્ય બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી.
લાખો ભાવિકોના હૃદયમાં દેવકક્ષાએ બિરાજમાન બગદાણાના સદગુરુ સંત પૂજ્ય બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિ મહોત્સવ બગદાણા ખાતે 29 જાન્યુઆરીના રોજ ભક્તિભાવભર્યા વાતાવરણમાં ઉજવવામાં આવ્યો હતો. હજારો ભક્તજનોની હાજરીમાં પ્રતિવર્ષ પૌષ વદ ચોથના રોજ ઉજવતા આ પુણ્યતિથિ મહોત્સવમાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા. તારીખ 29/1 સોમવારના રોજ આ મહોત્સવના ઘોષિત થયેલા કાર્યક્રમ મુજબ મંગળા આરતી વહેલી સવારના 5 કલાકે તેમજ ધજાપૂજન સવારે 7:30 કલાકે, ધ્વજારોહણ 8:15 કલાકે તેમજ ગુરુપૂજન 8:30 કલાકે, બાદમાં બાપાની રંગદર્શી નગરયાત્રા સવારે 10 કલાકે બગદાણા ગામમાં કાઢવામાં આવી હતી.
બંડીવાળા તમારી જય જય હો. દ્વારીવાળા તમારી જય જય હો. સીતારામ
બાપા રામ સીતારામ.
પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાશ્રીના ઈષ્ટદેવ પ્રભુ શ્રી રામ અયોધ્યામાં પ્રતિષ્ઠા મહોત્સવ બહુ ધામધૂમથી ઉજવાયો. મારા સદગુરુદેવના ઈષ્ટદેવ છે એટલે અમારા સૌના ઈષ્ટદેવ છે. સમગ્ર ભારતના સનાતનીઓના એ આરાધ્ય દેવ છે.
અયોધ્યામાં જેવી રીતના બગદાણામાં અન્નક્ષેત્ર ચાલે છે એ રીતે અયોધ્યામાં અન્નક્ષેત્ર આજે પૂજ્ય બાપાશ્રીની 47મી પુણ્યતિથિ નિમિત્તે આજથી એની શરૂઆત થઈ છે. અયોધ્યાનું આ એક એવું અન્નક્ષેત્ર હશે જ્યાં લોકોને પંગતમાં બેસાડીને જમાડવામાં આવશે. સવારે ગાંઠિયા, લાડવા, દાળ, ભાત, શાક અને રોટલી, સાંજે ખીચડી, કઢી, શાક, રોટલી અને દૂધેવાળું કરાવવું એવો મારા ગુરુ આશ્રમમાં જે પરંપરા છે અન્નક્ષેત્રની, એ અયોધ્યામાં બી જ્યાં સુધી ભગવાનની ઈચ્છા હશે ત્યાં સુધી એ અન્નક્ષેત્ર ત્યાં ચાલુ રહેશે.